હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને. તો મિત્રો, કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ ને જય માતાજી ને સીતારામ મિત્રો ખાસ કરીને. તો મિત્રો, આજે તારીખ થઈ છે બાવીસ અગિયાર બે હજાર ચોવીસ મિત્રો. તો આજે આપણે આ વિડીયોમાં વાત કરશું મિત્રો ખાસ કરીને કે જીરું ઉગ્યા પહેલાં નિંદામણ નાશક દવા કઈ છાંટવી અને કેટલા દિવસે ખાસ કરીને મિત્રો છાંટવી અને બીજું પિયત કેટલા દિવસે મિત્રો ખાસ કરીને આપવું એની વાત કરશું મિત્રો. તો અત્યારે તમામ પ્રકારના મિત્રો જીરાના વાવેતર ધમધોકાર ચાલુ થઈ રહ્યા છે મિત્રો ખાસ કરીને, અને લગભગ ચાલીસથી પચાસ ટકા વાવેતર પણ જીરાના થઈ ગયા છે, ઉગતા આવે છે અને અમુક વાવેતર ચાલુ છે. આપણે મિત્રો આમાં ચૌદ પંદર તારીખે કોરોના કર્યું હતું એટલે સાત દિવસ જેવું થઈ ગયું છે અને ખાસ કરીને હજુ બીજું જીરું આઠ વીઘાનું વાવવાનું પણ મિત્રો ખાસ કરીને છે. તો મિત્રો, અત્યારે <clears throat> ઠંડી પણ હવે આજે આપણે બે ત્રણ દિવસ થોડીક વધારે સારી આવી રહી છે અને ઠંડી પણ થોડીક મોડી ચાલુ થઈ છે મિત્રો ખાસ કરીને, જેથી કરીને જીરાના વાવેતર હવે કમ્પ્લીટ પરફેક્ટ માપ આવ્યું છે. તો મિત્રો, જીરામાં જો નિંદામણ નાશકનો છંટકાવ કરવો હોય તો આપણે જે કપામાં મારી છે ગ્રામોક્સિન તરીકે આવે છે, જે પેક્ટ્રા ટુબા પેક્ટ્રા ડિસ્ક્લોરાઇડ ચોવીસ ચોવીસ ટકા એસએલ ફોર્મ્યુલેશનમાં તમે જોઈ શકો છો. તો મિત્રો, આનો છંટકાવ જીરું ઉગા પહેલાં એટલે કે છથી સાત સો રાયતું જાય, છથી સાત રાયતું એટલે ખાસ કરીને પ્રતિ પંપે સાઠ એમએલ નાખી અને છંટકાવ મિત્રો ખાસ કરીને કરવો, તો જેથી કરીને જે નિંદામણ ઉગેલું હોય એ બધું બળી જતું હોય છે. તમે જોઈ શકો છો કે આ રીતનું જે નિંદામણ બધું ઉગતું આવતું હોય છે મિત્રો, તો બધું નિંદામણ બળી જતું હોય છે મિત્રો ખાસ કરીને. તમે જોઈ શકો છો કે આવું નિંદામણ બળી જાય તો આપણે ખાસ કરીને ઘણો ફાયદો રહેતો હોય છે. જે એક એકવાર જીરું નીંદવાનું આપણે ઓછું થઈ જતું હોય છે, મજૂરી કામ મજૂરી ઓછી થતી હોય છે મિત્રો ખાસ કરીને. તો મિત્રો, ખાસ કરીને અત્યારે નિંદામણનો પ્રશ્ન તમામ ખેડૂત મિત્રોને વધારે હોય છે અને એના લીધે એક છંટકાવ જોવાનો થઈ જાય તો ખાસ કરીને સારામાં સારો ફાયદો થતો હોય છે. અને હવે આપણે વાત કરીએ મિત્રો બીજા પિયતની, તો ખાસ કરીને આપણે નિંદામણનો આ મેં તમને જે દવા દેખાડી એનો છંટકાવ કરી અને પછી બીજા દિવસે આપણે પાણી વારવું વારી દેવું જોઈએ, બીજું પિયત આપી દેવું ખાસ કરીને. તો બીજું પિયત મિત્રો ખાસ કરીને કેવી જમીન હોય ને ક્યારે આપવું, તો પછી આપણે જેવી જમીન અનુકૂળ આવે એ પ્રમાણે પાણી મિત્રો ખાસ કરીને આપવું જોઈએ. તો આપણે આમાં હર હાકેલું છે અને એકદમ થોડીક સારી જમીન છે મિત્રો, તો ખાસ કરીને આમાં આપણે લગભગ નવ દિવસે પાણી આપશું, એટલે આજે સાત દિવસ થયા છે એટલે કાલ કા પરમ દિવસે આમાં પાણી બીજું પિયત ચાલુ કરાવશું. તો જે નિંદામણનો છંટકાવ કરી અને પછી જ આમાં મિત્રો બીજું પિયત આજે નિંદામણનો છંટકાવ કર્યો તો કાલે પિયત આપવાનું એટલે ચાલે. અને ખાસ કરીને જેવી જમીન તમારી મિત્રો, જો દાંતી હાકેલું હોય, આમાં આપણે પ્લાવ મારેલા છે, હળ મારેલા છે, ખાસ કરીને તો તમે જો દાંતી મારેલી હોય મિત્રો, તો તમે સાત પણ દિવસે સાત દિવસે પણ ઓલો બીજું પિયત આપી શકીએ. કારણ કે જેવી આપણી જમીન <clears throat> હલકી ભારી અને પ્લાવ માર્યા હોય કે દાંતી માર્યા હોય, એના ઉપર બે દિવસ આગુ પાછું રહે. અને જેવી ઠંડી પડતી હોય મિત્રો, ઠંડી પડતી હોય તો બે દિવસ મોડું આપો તોય પણ ચાલે, અને ઠંડી <clears throat> ઓછી પડતી હોય તો બે દિવસ વહેલું પણ પિયત આપવું પડતું હોય છે. ખાસ કરીને જીરું ચેક ચેક દેખાવા માંડે મિત્રો, પછી એને બીજું પિયત આપવું જોઈએ. તો ખાસ કરીને તમે જોઈ શકો છો મિત્રો, હવે જીરું દેખાવાની શરૂઆત થતી આવે છે. તમે જોઈ શકો છો કે આ રીતનું જીરું દેખાય છે. તો હવે આને આપણે બે દિવસમાં બીજું પિયત આપી દઈએ મિત્રો, તો જીરું એકદમ બધું બહાર નીકળી જતું હોય છે, જેથી કરી અને દબાતું જીરું એકદમ બહાર નીકળી જાય, કારણ કે જમીન સુકાવાની તૈયારી મિત્રો થઈ રહી છે. તો આ રીતનું જીરું હવે અત્યારે ઉગી રહ્યું છે બધું. તો આને બીજું પિયત આપણે કાલે અથવા પરમ દિવસે ચાલુ કરી દઈશું મિત્રો, તો જેથી કરીને બધું જીરું બહાર નીકળી જાય મિત્રો. તો બસ આ વિડીયો મિત્રો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો, અને આવા જ અવનવો વિડીયો જોવા માટે અમારી Kishan mitro lilapur ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આવા તમામ પ્રકારના વિડીયો તમને મિત્રો ખાસ કરીને આપણી ચેનલમાં જોવા મળશે મિત્રો. તો બસ આજે આ વિડીયોમાં એટલું જ નહીં. વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર.